તમને ખબર ના પડે અમો.
અલ્યા યાર ગાડી પડી હતી ઘેર, મૂકું ગાડી લઈ લ્યો, તમે ના લેવા દીધી યાર. આ તો પગે દુખવા માંડ્યા યાર.
હાલે આપણો વોટ લેવાનો છે, જરૂર છે, એટલે હેડ્યામાં જ મજા છે. જેટલું હાલ તમે થાકશો ને એટલું પાછળથી ભાઈ ઊંઘવાનું જ છે.
હા એ વાત સાચી છે, એટલે તમે ગાડી ના પાડી.
તાણે હા હેડો તાણ.
અલ્યા હોય તાણ યાર, આ બે ગાડીઓ પડી આપણે, તમે ના જોઈએ યાર.
સાચી વાત છે, પણ એ બરાબર છે, આપણે નહીં લેવી.
હું નહીં આટલું હેડેલો નહીં કોઈ દાડો યાર.
હાલ વસ્તીને એમ લાગુ કે નેતાજી હાવ નેન ચકડા નેના થઈને રહી છે, તો આપણો વોટ હાલો આપણે હોમેથી હાલે. અને અત્યારે તો હું ખબર છે, હજાર હજાર રૂપિયા આલી દઈએ તો તરત વોટ મળી જ જાય.
વાત સાચી. હા હા પકડાઈ દેવાય,
બધાને હજાર હજાર પકડી જ દેવાથી. તાણી અત્યારે તો તરત વેચાતી કેટલી વાર.
વાર જ ના થાય.
તાણી હેડો.
આવો કોઈ ના હાલજો.
એટલે બલ્લુભાઈ પેણી દાહન ડોહા બાબાઈ
હા, અલ્યા ડોબા બેઠા હી.
લડાઈ એ વાત કરી લે.
હા હા હેડો હેડો.
પરુણા અલ્યા. આવો.
હા મજા.
હારું.
હા
વાપર્યું પેલો વોટ લેવાના ભાડે રોવી છે, પૂછો તો ખરી,
હા તા હું એ વિચારું છું કે ચાંદનો બેઠો બેઠો ઈ જ જોઉં છું.
પૂછો.
ચમ રોવો છો બાળી?
હા, શું વાત કરું તમારે? રેગણ ને ડુંગળી છે મેળ આવે?
ના આવે.
પંદર દાડાથી હારી શાક કહું છું.
આ આ રેગડો તો આ બધા ફોડે વાળા ફોડે વાળા ખો છો. પંદર દાડે સહમા બહમા પહેરીને કોક વાટો તે મોય કોઈક દેખાય.
પૈસા ને સામાન શું કરું? રેગડા આવે આવો કહું બધું તારે શું કરું તારે કહો.
હે બલ્લુભાઈ, આ ડોહો બહુ દુખિયારો લાગે છે.
હમ
પંદર દાડાથી રેગડો ઝાપટાવે છે. ઓને બાટલી ઉતારશે.
ઓહો મારું બધું પૈસાની પાસે જરૂર જ લાગે.
બહુ તકલીફ છે કે છે સહમાય નહીં ના પંદર દાડાથી ડુંગળીને રેગડા. આ કદાડે કંકોડું આ રેગડાનું ડુંગળીનું જે શાક થાય
બરાબર, બાટલી ઉતારો.
ઓને ઉતારો.
હમ
હા વાભળ્યું ભારે,
હા
આ બધી તકલીફ તમારી હું દૂર કરી નાખું.
હા
આ રેગડા ને બેગડા તો ખાતા તો પંદર દાડાથી ખોસો નહીં તો ગમ કેરીનો રસ ને જ્યુસ ને પીવો એવું કરી નાખું તમને. હા શું કહું બોલું ભાઈ,
સાચી વાત છે, પણ તમારે કોમ કરવું પડશે.
પણ તમારે કામ કરવું પડે.
ખેતરમાં જવાનું છે
ખેતરમાં નહીં જવાનું, અરે રિક્ષામાં બેસીને જવાનું, રિક્ષામાં બેસીને પાછું
તાન.
હા, ફૂલ સુવિધા.
જવાનું. ફૂલ સુવિધા.
હમ
હા
શી થાય એવું?
હવે અમે ઉભો રહ્યો છું આપણે પેલામાં.
શેમો ભાઈ
સભ્યમ ઉભા રહ્યા છી, ધારાસભ્યમ.
હા,
હાલ આ ટેપો ને રેડિયાની ગાડીઓ નહીં ફરતી પ્રચારમાં. હા, ઉવે
મોટી મોટી ગાડીઓ ભરી હતી,
તમારે વોટ આલવાનું છે અને અમે તમને પાંચસો રૂપિયા આલી વાપરવા.
પેલું દવા આવી છે.
ઓય, વોટ આલશો ને?
હમ
પાંચસો રૂપિયા આલો.
એમ પાંચસો રૂપિયા આલો.
તાણે
હા, શું
શું કેવું?
ઉવે, તમારા તો પાંચ મિનિટ ગાડી આપણી ઘેર આવી જાય, મોય બેસી જવાનું, જઈને આયા.
હે
હવ
તાણે આ લીજે પૈસા લઈ હેરતા થઈ
બરાબર પડ્યો.
કાકો રાજી રાજી થઈ ગયા છે. તો વારું ખુશ ખુશ થઈ ગયા ડોબા.
લ્યો પડ્યો. હું શું કહેતો હતો, આ કે પેલા આયા હતા ને સવાણું આલ્યું આટલું તો થઈને ઘરમાં પેલું ડોશી એકલી ખાઈ ગઈ.
હા, ઓહો, ડોશી તા ફૂટી ગયો.
ઉપાધિ કરી
ઉપાધિ કરી તાન. લ્યો તાણે પકડો પાંચસો રૂપિયા.
ભૂલ ના થાય પાછા.
અને અભળો, નિશાન આપણા શાનું છે? પોદલાનું છે.
ઓય
એમાં ટીક મારજો ને ઘેર ડોશીને કહી દેજો પાછા. શું કીધું?
બે આવશે બે.
ઓય ના પોદલો નિશાન ચમ રાખ્યું તમને ખબર છે? આ બૈરા યાર પીણે બધું ભૂલી જાય છે ને, જુદા જુદા આપેલા હોય તો.
એ કોમ કરતો એટલે પોતલો હરાઈ ગયા.
અને પેલું તો વહેલું વોટ હાલવા વોટ હાલવા જોઈએ લાઈનમાં ઉભા રહી તોય જોઈ કે પેલું સોણ ભરવાનું ઘેર પડ્યું એટલે યાદ આવે, એટલે ઈ બદલે રાખ્યું.
હા,
પોદલો, માટલી, તવી આવું રાખો ઘણો ફાયદો થાય.
બહેરે નોટ બીજે ના જાય.
બૈરાનું વાટ બગડે નહીં ને બીજે જાય જ નહીં, વાસે જ ફરતું હોય એને આર્યું નિશાન.
વાપર્યું?
હા, મોડું થાય, મારા ઘેર પોતલો પડ્યો, ઘેર પોતલો પડ્યો, એટલે એમાં જ ટીકો કરી રે.
હવે આપણે મોડું થાય બીજે જ.
રેગડા બેગડા મેલી દેવ કરે, કોઈક સારું બનાવો ને તો ખો. ચારના ઢોકે ઢોકે રોતા હતા, ડુંગળી રોવરાવતી હતી ભલા આદમી.
બે બે વોટ આપણો તમને આવી છે બરાબર, ડોશીનું મારું બે.
અને વાપળો, મને એક દોનો તમે લાવી દો, પછી તમારે તમે જોઈ લ્યો વારું.
હા,
અરે ખાહડા તમારે જે બધા હંગરી રાખજો.
હા ખાડા બધા અંગરી રાખજો.
હ ખાહડે, આ ખાહડે રેગડા વેચાવું, ખાહડે ડુંગળી વેચાવરાવું ભલા આદમી.
ચમ શું વાત કરો?
તાણ નહીં. અને પાંચ જણા બીજાને વાહમાં કહેજો,
તો તો તમારો જ લાભ છે મારે
ઓય આ જૂના ખાહડા વેચી ના મારતા, રાખજો. આપણે આયા ને તો તમારા ખાહડી બધું મળતું કરવું તમને.
ઓય
વજન વાળું.
હા હ, આ સોના રહેજો, ઢોકે ઢોકે ના રહેતા, ડુંગળી શેટી રાખો તમે ત્યાં.
હેડો,
હો, શું કીધું? પોદલો. હો હા,
એ તો નહીં ભૂલે.
પાંચસો.
અરે આ મફુ કાકા પેલા તો તાળો વાસી રહ્યા છે.
એટલે ડોહો તાળ મારીને હેડ્યો. લ્યો હેડો હેડો, જાતે જાતે પહોંચી દો. હા હેડો હેડો હેડો.
હા,
એટલે અમારા છે ચોથી અત્યારે વળ્યા છે.
લે અમે તમારી યાદ કયો હેડ્યા?
આવ આવ આવ. આ હું જાતો તો બજાર હું જ આવું તું બધા ક્ષેત્રમાં હતા જ મુગલા હતા, બજારમાં ઓટો મારતા આવું.
લે ભાઈ, અમે વળી વળી જાતા હતા, તમને ભાડ્યા તે વળી વળતા હમણાં વળ્યા. અમે કીધું ભાને ભેળા થતા જઈએ.
હા, સારું કર્યું.
જાઓ બેહો તો વાતો કરીએ થોડી.
બે ઓટલા પર બે હતા. એ બે આ તાળું એમ કીધું, આ બધા હવે ક્ષેત્રમાં છે, હું હેડો
ઘડીક વાર તાળું ખોલ્યો શું હતો તો
ના ના, કોઈ આપણે તાળું બેહો ને હોય.
ચાપ.
ના વાંધો નહીં.
બોલો ભાઈ, ચેમ આબાન જુદા?
એટલે ભાઈ અમે તો હવારા ના ફરો છો, ઘેર ઘેર બધે ફરીને આયા.
હા,
એક આપણે ડોહોબા ફૂમતા વાળા હતા અહીંયા જઈને આયા, બધે જઈને આયા. એટલે વોટિંગ બદલે પ્રચાર કરવા નીકળ્યા બે જણા.
એમ છે.
અમારે તો બે મહિનાથી રણજી કુડે છે. મેં તો જોઈન તો ભાષણ બહુ કર્યો.
વાત કહું મફુ કાકા,
ઓ
હા,
આ કાકાને કહું છું હજાર રૂપિયા પકડાઈ દ્યો.
કાકો મારો છે ખાઈ બચેલો, લે હજાર રૂપિયા લે હે રે.
એટલે લી અત્યારે તો પૈસા માટે બધાય મરતા જોઈએ.
પણ મારો છે ને ધાબુ બાબુ કેવું છે
અત્યારે આ બધા વોટ વોટ ચેડે ચેડે ફરી ફરી મારા પૈસા જ લેતા હોય બધા.
એવું?
ઓય
આ પેલું પેલું ડોહું બાબડું દુખિયારું હતું, ઢોકે ઢોકે રોતું હતું, પણ આ મારો છે કેવું હોવે
આ લે હે, એને નતા લીધા? પૂછી તો જુઓ. ના પૂછવું નહીં, હજાર રૂપિયા આલી જ દે.
પકડાઈ ગયું ઓછું મેચિંગ સોના મને.
હા હા, કે લ્યો આ વોટ તમારું આલી દેજો વોટ ને ડોશીને કહેજો ડોશી.
હા, ડોશી ડોશીને કહેજો.
હા જો.
વાપર્યો
હા,
બે ફોર્મ ભર્યું છે ને આપણે તમારા બે બે જણા ડોશી ડોહાનું વોટ હશે કે?
હોવે છે.
એટલે તમે તાર વોટ પાછા મને આવજો, બીજે ચાર બીજા આજુબાજુમાં હલાવજો પાછા.
હા, એ તો વાત સાચી છે.
હા, અને આપણું ઓય, અને આપણું નિશાન છે પાછું પોદલો.
હા હા, એટલો ટેકો કરે તા.
લ્યો
આ અલે આ શું કરો છો? મારા પૈસા નહીં જોતા ભલા આદમી.
ચમ.
મારે તમે મને એક કામ કરો, મારે એક વસ્તુ જોવો છે ને, એ મને લઈ આલો.
ઓહો, કો કોઈ યાર, તમે કોઈ હાજર કરો યાર.
મારે એક ગજાળું જોવો છે.
લે બલ્લુભાઈ, લે ડોહો પૈસા નહીં લેતો તો મને તો ઉપાધિ કરી ગધાડું માજ્યું હોય ને.
હા, તે ગધાડું ગધાડું, અરે ગધાડું તો આલી દઈએ.
હોવે
ગધાડા કેટલી વાર કહી દઈએ, ગધાડું તો મળી રે ગમે તે ગધાડું તો તાણ કેટલાય રખડતા હોય છે.
એમ હું વાત તો સાચી માં છે, મને તો કોઈ ડાયનાસોર તો માજ્યું નહીં.
હા તાણે ગધાડા શું કિંમત તાણ આ હજાર રૂપિયા બચ્યા એમ કહો.
હે ગધાડા તો મને બાર વળગાડી છે, તો ગળે વળગાડીને ફરતો ઉપર બેસીને ફરતો. હજાર રૂપિયા બચાય યાર, કહી દઉં ને.
તાણે કહી દો કહી દો
વાપર્યો ગધાડું એક નહીં યાર, બાર ગધાડા લઈ આલું, તાણ આખો વાડો ભરી આલું તમને.
હા, ઓ લેતા આવો તાણે.
અરે લઈને આવું હાલ.
તો તો મારા ડોશી ડોહાનો વોટ પોટલામાં જ.
તાણે
હા હા એમ.
હા, તો ગધાડા લેતા આવો.
અરે ગધાડું એક નહીં બાર ભેળા કરીને આલું.
એ બાર નહીં, મારે તો ખાલી એક લાવશો તો ઘણું થઈ ગયું.
અરે ડઝન તો કેવા પડે કે ડઝન તો કેવા પડે કે તમે
હો, વાત સાચી તમારે તો કહેવા
સાચી વાત.
ભલે એક બાજુ, પણ મારે તો કેવું પડે.
પડે, વાત સાચી.
તમારે ગધાડું આવી જાય
હારું
તમારે ગધાડું આવી જાય, ચિંતા ના કરતા.
પણ વોટ ના ભૂલતા હો.
હારું, તાણો હાડો, તમે હું એટલી બજાર જતા આવું તમે.
અને ડોશીને કહેજો પોદલો. હો
હા હા, એ તો ડોશી તો મારામાં આમ
ક્યાં તો પહેલો વોટ તમને જ આવી છે.
એમ? હા બસ તાણ આપણે એટલું
હા તો હોભળ્યો, આપણે હેડો આ બાજુ જઈએ.
કઢાળું લેવા.
ના બીજા કોઈને કહેવાનું હોય તો કહીએ ને, આ બાજુ રહીને જતા રહીએ.
હવે કઢાળું ખોલવાની આકલું જાવ છે ગોદરા હમચો બેઠું હોય તો.
હા હેડો, અરે હેડો. ખાચી રે હે મુફુકા,
એટલે બલ્લુભાઈ તો વાડે વાળા ખંભોળ્યા પણ મારું ગધાડું નજરમ પડતું નહીં.
ગધાડો મારો બધું ખાસી જગ્યાએ ફર્યા, પણ હવે એક પેલા જલોજી રાખે છે ગધાડો.
એ રાખે જ નહીં.
ઓય એને ભેગા થઈ યાર હેડો.
લે હેડો જાય એને પૂછો. મેં તો વડ કળવા આવી, મેં તો વાળા કેટલા જોયા, આખા મહેલાના વાળા ફેર્યા. હજુ પહેલા તો બહુ હતા, અત્યારે તો કધાડું જ નહીં.
પેલા તો રખડતા ગધાડા, પણ હવે નહીં મારા બેટા જલ રાખતા જ નહીં ગધાડા.
મુખા થઈ ગયા છે ને હોનાના ભાવનો.
હમ હમ આ ધારાસભ્ય મુપાન ગોળભીઓ કૂદવી પડે.
એટલે ભાઈ કરવું પડે તા બધું. આ તો
હા આવો રજાવડી ના આવજો.
તારા છે તો હરખા રતે ને કે પાછી વાડે કૂદવી પડે એ પાછું હોય કે.
એ સાચી વાત છે. ઓવે આવો જલાજી,
આવો આવો, શું છે તો બે
બેહો. કોમે આયા હતા?
વાયન ના ઓળખ્યા યાર.
હા
આ કોણ છે? વાયન ના ઓળખ્યા?
એટલે ધારાસભ્ય છે અમારે ઉભા રહ્યા છે રહ્યા તાણે.
એ એમ છે એમ. બેહો કા બાજુ તમે
ના ના તમે તાર બેહો હતો નહીં,
આવો આવો બેહો.
બેહો બેહો. શું કહો, મેં આયા રાખો.
પણ ગધાડ જુઓ છે. મેં કીધું જલોજી એકલા ગધાડા હવે રાખે છે.
હો, આપણે તો મજા હશે, રાખે છે.
એટલે આ ફરી ફરીને થાય છે મારા બેટો જો ગધાડા ના મળે.
તે એક જ જોવે છે પણ વભળો, મારે હાલ બધા બહાર ગયેલો છે યાર.
ઓવે એક જ જોવે. હા
બધા બહાર ઓર્ડર ઉપર છે. ભરે ફોન કરીને પૂછી લો, ચાણ આવશે પૂછી લો, બરોબર?
હા પૂછી જુઓ. હા
હલો, હા, હું કહેતો હતો, આ ગજાડ આપણે કેટલા દાડા કોમ પટાયું છે? ચાર દાડા એમ? એટલે ઝડપી કરાવજે, પછી આપણે હજુ આપણે મારા પાવાગઢથી હજુ ઓર્ડર આવેલો પડ્યો પાંચ લાખનો. હવે એ બધા પછી ડાયરેક્ટ એ હેલિકોપ્ટર જ આવશે તો બધા નહીં
વાપર્યો
હા
ડાયરેક્ટ લઈ જાય હું.
ગધાડાને મારી બેટી વાતો બહુ વાતો થઈ રહી છે.
આ તો ઊંચી ઓનલાઈનમાં ફરે કે તારા તો
અલ્યા ગધાડા રખડતા ને આટલી બધી કિંમત?
આ ગોદરે મેં કીધું ગોદરે મળી રહે વી બેઠા હોય છે.
અલ્યા તું તાર પટ, હું કહું છું ખબર છે, એ કોમ પટે એટલે એવું હશે ને તો સીધે સીધું આપણે હેલિકોપ્ટરમાં જ લઈ
પણ આ તો કે પાવાગઢ હજુ મેળવવાના છે મોસી વાતો કાઠું કોમ લાગે મને તો.
મારા બે ડોહા તાન કેવું ભડાયું ગધાડું જ લાવી આલજો.
જા અહીંયા.
ડોહે મારે છે પણ માજી માજીને ચેવું માજી હોય ને તો.
એ સારું સારું. હા ભાઈ,
અલ્યા હું તો મફત મળતો એટલે કહેતો હતો.
એટલે મેં કીધું ગોદરે બેસી રહ્યું છે પકડી લાઈને આવી દે.
અને એક
હા પણ આ તો ગોદરે ચોય જોવા નહીં મારે તો ત્યાં જોવા નહીં મળતા. તો મોન ટાબુ ને પાવાગઢ ને બધા કથાડા ફરવા માંડ્યા.
હા હા બરોબર.
ભાઈ કેટલી બધી વાત કરે જુઓ કો અપડો તો ખરી તમે.
હવે હું કહું છું,
પૂછી તો જોવો, મોટી મોટી વાતો કરું.
પૂછો પૂછો.
આ એક પેલું થોડું મોનતું નહીં ને પેલું થોડું પેલું કરે છે ને, આને એકને રાખજે તો એકને ડાયરેક્ટ આપણે ઘેર જ લાવવાનું છે, એક ભાઈને લેવાનું છે, બરોબર? ઓવે એને વેચી મારીએ એટલે થોડું પેલું છે ને.
હવ હવ વેચી મારી હો. એને તો એને ઘેર પકડાવીને પેલા ડાયરેક્ટ હેલિકોપ્ટરમાં ભરીને પાવાગઢ મોકલાઈ દેવાના. એ હા,
હેલિકોપ્ટર ગધાડા માટે હેલિકોપ્ટર. ઓહો હો,
પભળો શું કીધું?
હા
એકને કીધું હોય બોલાય, ચાર દાડા કોમ પટે એવું છે, બરોબર? તે ડાયરેક્ટ હોય આવી જાય.
હા રજી, આપણે કિંમત બોલજો, લઈ લેવું છે.
કિંમત તો પોત્રીસ હજાર રૂપિયા.
એટલે ગધાડા કિંમત પોત્રીસ હજાર ના હોય યાર.
એટલે આ ના શું હોય, મારા કોમ કેટલું કરે ગજાડા યાર.
એટલે યાર આટલી બધી ગધાડાની કિંમત હોય યાર?
ચમ દાવા મારા ભેંસા હતા, ભેંસો રાખું પણ ભેંસા કરતી વધારે કોમ કરે એ રહ્યા.
ઓહો,
અરે તાણે પાંચ લાખનો ઓર્ડર લીધો છે કે માલ સામાન સડાવવા ખાલી.
બાપુ કાકા હેડવાન કરો, આપણે ગધાડું નહીં લેવું.
એટલે આ ઉપાધિ કરી. આ તો પેલા ડોહાન તમે કીધું હમણાં ગમે તે પકડીને લઈને આવી લ્યો. આ તો માજો આ તો પોતરીને તરીને પોતરી.
ના
અને વાપરો, હું કહું છું, આ તો તમે તો ઘરના છો તે છેલ્લે તી હાલ લેજો બીજું.
હા ના ના હવે નહીં લેવું યાર, એ તો પછી મેં તમને મળશે.
હા હારું તી
વાપરો કે પેલા ડોહા ભાઈને જવું પડશે, કોક ફોહલામનું કરો એના ભાઈ.
હા હેડજી તમે ઊભા થાવ.
નકા જો વાપરો, તમને કહું, આ તો હું તમને તી કીધા, પણ હાવ મોદું ને પેલું હાવ ટાઈટું માઈટું હશે ને ચોક, તમને છેલ્લે વીસ ન્યાસું તો ચોય નહીં મળે, મને ચોય નહીં મળે.
મારું બધું આ તો
આ તો
ના ના એ તો અમે વાપરી લીધું. તમે હેલિકોપ્ટરમાં ગધાડા લાવો એટલે યાર તમારે યાર.
મારે યાર એટલો ધંધો કરે છે એટલે.
હેડો ઊભા થાવજો, પેલા કાકા જોડે જઈએ.
હા બાપુ કાકા
એટલે આ ડોહો તો હજુ ઘેર આવ્યો નહીં.
તાળું વાસેલું છે, ઉપાધિ કરી છે ને,
હેડી હેડીને મેં તો લે થાચી રહ્યો હતો.
ઉપાધિ કરી.
અલે આ પેલા વળ્યા ને કાકો તો જો
એ આવે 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 પેલા આવે.
ટોકર ઉપાડી હેડ્યા આવે. આ બાજુ બે હોય એટલે
લે આઈ ગયા છે. આવો ગધાડો લઈને આયા.
મારું બેટું ગધાડું તો નહીં મળ્યું,
મારું બેટું એ બધું તો બરાબર છે, પણ મારે ગધાડા વાળું તો નહીં ચાલે હો.
શું કરશે
કોઈ જવાબ તો આલો તમે.
મારું બેટું? કાકા ગધાડાની કિંમત તો યાર તરી તરી હજાર રૂપિયા, ચાલી ચાલીસ હજાર રૂપિયા કિંમત બોલાય છે. એમ કરો, અમે તમને પાંચ હજાર રૂપિયા આલી દે.
તમને જાણવા મળ્યું કે તરી ચાળી ચાળી હજારમાં તમને ગધાડા નહીં મળતા અને તમે આ પાંચ હજારમાં માણસો ખરીદવા નીકળ્યા છો.
એવું નહીં યાર. એટલે યાર પેલા તો પેલા કાકો આપણે બેઠા હતા પાંચસો રૂપિયા લે રાજી થઈ ગયા કે બે બે જણા વોટ આલ છે.
પેલા ડોહોબા લ્યો.
એ પાંચસો લેવાવાળા ગોડા હોય જે કોઈ જાતના ગધાડાથી નેતા સમજતા હોય. બાકી હું એવો નહીં, હું કોઈ પાંચસોમાં ને હજારમાં વેચાઈ દઉં ને એવો મોણો નહીં પાછા. ને કે એવું લીધું હોત તો આ મારા એક માળનો બે માળનો ધાબુ હોત, કોઈ તો લાખનો ઢગલો કરો ને તો આપણા બરોબર એના એ પૈસા ખાક બરોબર જ છે, એટલું સમજો.
મારું બેટું મફુ કાકા, વાત તો કાકાની સાચી છે.
ના સાચી છે હોભળ્યો વાત તો સાચી છે, પણ આ તો શું તમારે હજાર પાંચસો આલે તમારા કોઈ હટાણું બટાણું લાવવું હોય, કોઈ શ્યામન લાવવું હોય તો યાર કોમ આવે.
હા
ના ના લે ભાઈ, હું એવો ભૂસો નહીં કે આ તમારા જેવા જોડેથી પાંચસો હજાર લઈને અટાણું લાવું હો. પણ એ આ વોટની કિંમત સમજો તમે. વોટમાં એમ તો લ્યો, અત્યારે એક ચવાણાનું પડીકું આલો ને એક તમે અઢીસોનું, તોય તમને વોટ તો મળે છે. અને ઓમોમાં તમારું તમારું ખાન વોટ પેલા ના લઈ આવાય માણસો પડ્યા છે. નહીં એમ નહીં, પણ હું એવો નહીં. હું તો જેનું ખાઉં ને એનો વોટ આલું. આ ધારો કે તમે મારા ઘેર આવીને બેઠા, તમે ખાલી એમ કીધું હોત ને પ્રેમથી કે કાકા આપણે હોય ઉભા રહ્યા હતા, વોટ આલજો, અમુક નિશાન છે મારું, તો મારું વોટ ને મારી ડોશીનું વોટ તમને આલો જ હું. પણ તમે આ પાંચ હજારની ને હજારની વાત કરી એટલે મેં આ પરીક્ષા લેવા તમને આ ગધાડું ગોતવા મેલ્યા.
ના ના, પણ અમને છે ને આજ ખરેખર સમજણું.
તાણ
શું કેવું મફુકા?
વાત સાચી છે, આમાં જાણવા મળ્યું યાર અમને.
તો એ જ કે અને વોટનું એક મતદાન કહેવાય, એને દોન જ કરાય.
વાત સાચી,
એના પાછળ આપણે પૈસો કે રૂપિયો એના પાછળ આશા ના રખાય.
મફુકાકા જાગ્યા જેવું છે, કારણ કે આપણે હવે કોઈ કોઈ પૈસા નહીં હાલવા.
વાત સાચી છે, ખોટી નહીં યાર. કોઈ રૂપિયો નહીં હાલવો આપણે તો, આવત કે ના આવે આપણે વોટ વોટની તો પેલી હોય જ.
આપણા ભાયકમાં છે, ચોય જવાનું નહીં.
હા, જવાનું નહીં.
બાકી આ ચવાણું આલો ને પૈસા આલો ને એવું એટલે નહીં, એ તો કોઈ રીતે જ નહીં.
વાત સાચી.
એમાં તો જો આ કોઈ કીધા જેવું જ નહીં એમાં તો.
એ પાસે એ વાત સાચી છે, પણ કદાચ આ તો ભગવાન કરે તમે જીતો ને તો જે વાયદા કરી કોઈ હાચા કરી કો તો કરજો ને ખોટા કરતા નહીં. વાયદા કરો તો હાચા કરજો ને કોઈ ગરીબ માણસને પહેલા વાપરજો.
ના ના, વાત સાચી યાર. આપણે તો જો તમારે જે કહેવું એ આપણે કરી બતાવશું યાર.
ના, એ તો આ તો મારી વાત નહીં કરતો હું, કોઈ ગરીબ માણસ આવ્યો હોય ને તો એનું પહેલા વાપરજો.
ખરું ખરું યાર. ના ના, ગરીબનું પેલું વિચારવું પડે યાર. આ બંગલા વાળાનું, રૂપિયા વાળાનું, રોડ વાળાનું ના વિચારાય યાર.
હા તાણે
આપણા ગરીબ પબ્લિકનું વિચાર વિચારવા જેવું છે, એટલે આમ ઉભો રહ્યો યાર. બહુ સારું જ કરવું આપણે. શું કેવું બોલું ભાઈ?
ના, સાચી વાત છે.
એ તો વાત સાચી, એ તો તમારા મોઢા પર છલકાય છે. તમે તાર જો હું રહ્યો ને હવે બોલીને બીજું નહીં બોલું. મારો તો વોટ હું તમને આલ્યો ને મારા ડોશીને વોટ તમને અલવરાયો, પણ એ કોક દાડો કદાચ તમે જીતી ના આવો ને તો હોમાં ધચે ઓળખાણ રાખજો તો કે ભાઈ આ ભાઈએ મને વોટ આલેલું છે. અને હવે કોઈના જોડે પાંચસો ની હજારની નોટ કાઢશો ને તમારા નસીબનો વોટ હશે એ કોઈના જોડે જાહે નહીં, એ તમારા જોડે જ આવશે.
એ તો સાચું,
ના, વાત તમારી સાચી યાર.
હા તાણે આ મહેનત થાય એટલી કરો, પણ આ પૈસાથી નહીં, ઈમાનદારીથી જીતો
ફોનની બૂટ પકડી.
એ તો સાચું.
અને હરેક ગરીબની ઓળખાણ રાખવાની,
વાત સાચી છે,
તો તમે આગળ આગળ વધતા જ જાઓ. આજ સરપંચ બનશો તો કાલે એનાથી આગળ જાઓ.
ના ના, સાચું.
વાત સાચી, વાત સાચી તમારી કેવી.
હો લે તાણ આવજો હો.
હવે પછી હવે પછી અમારી કદી ભૂલ નહીં થાય
એ હા,
હા
અને કોમ કરી બતાવવું છે.
કોમ જીતશો તમે, એકસો ને એક ટકા જીતશો હો.
અરે આપણે પોચ વાર આવવાનું કામ કરાય, તમે જોજો.